Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite SS Agrawal College, Navsari. Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી વિજલપોર નગરપાલિકાની સભા બનેલી અભિનંદન સભા. રસ્તાના ખાડા મુદ્દે કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની પૂર્વ પ્રમુખની માંગ. મરિયમપુરામાં બે જૂથો વચ્ચે થયેલી અથડામણ, હુમલાખોરોની થયેલી ધરપકડ. રક્ષાબંધન પ્રસંગે રાખડીમાં ભારે ડિસ્કાઉન્ટ, 1200 અવનવી રાખડીઓ એન માર્ટમાં ઉપલબ્ધ. નવસારી વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભા અભિનંદનની વર્ષા આપતી સભા બની રહી હતી. સામાન્ય સભામાં પાલિકાના સભ્યો પૂરની કામગીરીની વાહવાહી લૂંટી રહ્યા અને પ્રજાના પૈસે કરેલી સેવાની પોતાની જ પીઠ થાબડી હતી. નવસારી વિજલપોર નગરપાલિકાની અંતિમ સામાન્ય સભા પાલિકાના પ્રમુખના અધ્યક્ષ સ્થાને મળી હતી. મહાનગરપાલિકાની અટકળો વચ્ચે હવે આ સામાન્ય સભા અંતિમ રહી છે. સામાન્ય સભામાં સ્ટેન્ડિંગ કમિટીના કામો, જાહેર બાંધકામ, આરોગ્ય, ડ્રેનેજ સહિતના કામોને સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી હતી. આ સામાન્ય સભા હાસ્યાસ્પદ બની હતી. પાલિકાના સભ્યો એકબીજાને અભિનંદન આપતા જોવા મળ્યા હતા. શહેરમાં આવેલા પૂરને લઈને જે સેવાકીય કામગીરી થઈ હતી તે પૂરગ્રસ્ત કામગીરીની વાહવાહી આ સભ્યો લૂંટી રહ્યા હતા અને પાલિકાના સભ્યો એકબીજાને અભિનંદન પાઠવી રહ્યા હતા. પ્રજાના મતોથી ચૂંટાયેલા આ નગરસેવકો પ્રજાની કામગીરી માટે પોતાની જ પીઠ થાબડી રહ્યા હતા.
પ્રજાએ આ સભ્યોને ખોબલે ખોબલા ભરીને મતો આપ્યા તે પ્રજાના કામો કરવા માટે અને હરખઘેલા બનેલા આ સભ્યો પૂરમાં જે પ્રજા દુઃખી થઈ હતી તેની કામગીરી માટેની વાહવાહી પોતે જ લૂંટી રહ્યા હતા. આ અભિનંદનના વટ વચ્ચે પાલિકાના પૂર્વ પ્રમુખ જિગીશ શાહે શહેરના માર્ગો બિસ્માર બન્યા છે, માર્ગોનું ધોવાણ થયું છે તે બાબતે સભામાં રજૂઆત કરવાની ફરજ પડી હતી. હલકી ગુણવત્તાને કારણે શહેરના તમામ માર્ગો પર ખાડા પડી ગયા છે. પૂર્વ પાલિકા પ્રમુખે આ કામ માટે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
આપના માધ્યમથી હું ચીફ ઓફિસર સાહેબને પણ કહું છું કે જે 3 વર્ષની ગેરંટી પીરિયડના રસ્તા હોય એનું લિસ્ટ ખાસ કરીને બનાવીને એ સિવાયના જે રસ્તા તૂટ્યા હોય અને તૂટ્યા હોય તો એ કોન્ટ્રાક્ટરને કડક ભાષામાં કે કડક કોઈ કાર્યવાહી કે એવું એક્શન આપણે લેવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ ટેન્ડર ભરતા એક વખત વિચાર કરે અને આ રીતે કામ ન થાય ને રસ્તા પર આપણા શહેરના લોકો જે અત્યારે હાલાકી ભોગવે છે ન ભોગવે એવી આપણા સૌ સુધર્યા સભ્યોની આ જવાબદારી હોય.
આજ રોજ જ્યારે અમારી સામાન્ય સભા હતી એમાં અમે દરેક ખાતાના કામો અને દરેક વોર્ડના કામો લઈને અમે મંજૂર કર્યા છે.
મેડમ, આ અભિનંદન સભા હતી કે સામાન્ય સભા? ખાલી અભિનંદનની વરસાદ થયો છે, કોર્પોરેટરો રસ્તે દેખાય નથી, લોકોની બહુ બહુ નિશાપો છે લોકો.
ના ના, એ તમારી ભૂલ થાય છે, અહીંયા એવું કંઈ છે જ નથી. સામાન્ય સભા જ હતી, પણ હવે આપણે જે સારું કામ કર્યું છે તેને તો બિરદાવવું જ પડે ને ભાઈ.
શહેરીજનોને સાચવવાનું પાલિકાના અને અધિકારીઓ, નગરપાલિકાના જે નગર એ લોકોનું કામ છે, તમારી ફરજ છે. પ્રજાએ તમને ચૂંટ્યા છે, તો આ અભિનંદન વાહવાહી લૂંટવાનો.
સારી કામગીરી કરી છે અધિકારીઓ અને જે પેલા,
મેડમ, એક બી રસ્તો સારો નથી, કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવશે કે નહીં?
હા, એ સમય જતા અમે જોઈ લેશું.
ફાયર કર્મચારીઓ હડતાલ પર બેઠા હતા.
એ મુદ્દો અત્યારે પતી ગયો છે અને અમારે સોર્ટ આઉટ થઈ ગયો છે.
નવસારી શહેરમાં તમામ માર્ગોનું ધોવાણ થતાં પાલિકાના પૂર્વ પ્રમુખ જિગીશ શાહે જવાબદાર કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. શહેરના માર્ગો પર વાહન ચલાવવા માટે દરેક વાહન ચાલકે ટેક્સ ભરવો પડે છે. પાલિકા આપણી પાસે વાહન વેરો વસૂલ કરે છે. આ ટેક્સની રકમમાંથી શહેરમાં સારી ગુણવત્તાવાળા રસ્તા નિર્માણ કરી પ્રજાને સુવિધા આપવાની જવાબદારી પાલિકાની છે. પ્રજા કરોડોનો ટેક્સ ભરે છે. વાહન વેરો, મિલકત વેરો, પેટ્રોલ ડીઝલમાં પણ ટેક્સ. સરકાર પ્રજા પાસે દરેક વસ્તુના બદલામાં અનેક ટેક્સ વસૂલ કરે છે. કરોડો રૂપિયાનો વસૂલવામાં આવતો ટેક્સ પ્રજા માટે શ્રેષ્ઠ સુવિધા આપવાની હોય છે, પરંતુ અહીં તો ટેક્સના બદલામાં મળે છે મસમોટા ખાડા. સરકાર પ્રજાના ખિસ્સામાંથી ટેક્સના રૂપમાં રકમ વસૂલી કરે છે, પરંતુ સુવિધાના નામે મળે છે આ ઊંડા ખાડા. ટેક્સ ભરીને પ્રજા પોતાની કમર જ તોડે છે અને આ પ્રકારે રસ્તા ઉપર પ્રજાની જ કમર તૂટે છે. પ્રજાના ટેક્સના રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે. પાલિકાના આ સભ્યોએ પૂરમાં કરેલી કામગીરીની સસ્તી વાહવાહી લૂંટવાની નિમ્ન કક્ષાની રાજનીતિ તો રમી લીધી, પરંતુ પ્રજા ટેક્સ ભરીને લૂંટાઈ રહી છે તેની સામે આ સભ્યો બિલકુલ ચૂપ છે.
શહેરમાં કોઈપણ માર્ગ ઉપરથી તમે પસાર થાય ત્યારે વાહનનું વ્હીલ ખાડામાં જ પડે. એક જ વરસાદમાં શહેરના તમામ માર્ગોનું ધોવાણ થયું તેનું કારણ છે પાલિકાના જે કોન્ટ્રાક્ટરો છે તે અને અધિકારીઓની મિલીભગત. કરોડોના ટેન્ડરો મંજૂર થાય છે, પરંતુ રસ્તો બને છે બિલકુલ હલકી ગુણવત્તાવાળો. શહેરના રસ્તાઓ હજી તો ગેરંટી પીરિયડમાં છે, તેમ છતાં તમામ માર્ગો પર ખાડા પડી ગયા છે. હવે તો પ્રજા જ કહે છે, આ તો નવસારી નહીં પરંતુ ખાડાનગરી છે. પાલિકામાં અભિનંદનની રાજનીતિ બાદ પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશ શાહે બિસ્માર બનેલા માર્ગો પર સવાલો ઉઠાવ્યા. ગેરંટી પીરિયડમાં હોય તે માર્ગોનું ધોવાણ થતાં પૂર્વ પ્રમુખે માર્ગ નિર્માણ કરનારી એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી હતી. પ્રજાનો અવાજ સાંભળનારો આ સભામાં એક નગરસેવક તો હતો, અન્ય સભ્યો વાહવાહી લૂંટવામાં વ્યસ્ત હતા. જ્યારે પૂર્વ પ્રમુખે જ પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા કર્યા અને હલકી ગુણવત્તાવાળું કામ કરનારા કોન્ટ્રાક્ટરોને હાંકી કાઢવાની માંગણી કરી છે.
આજરોજ નવસારી-વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભામાં એક પ્રમુખશ્રીને વિનંતી કરવામાં આવી છે મારા થકી કે નવસારી શહેરના જે રસ્તાઓ જે તૂટ્યા છે એમાં જે ગેરંટી પીરિયડના રસ્તા છે એ ગેરંટી પીરિયડના રસ્તા કોન્ટ્રાક્ટરની શરતમાં આવે છે કે એ રિપેર કરશે, પરંતુ ગેરંટી પીરિયડ સિવાયના જે રસ્તાઓ કોઈ કારણસર તૂટ્યા હોય કે જે સર્વિસ લાઇન સિવાય તૂટ્યા હોય તેવા રસ્તાનું લિસ્ટ બને અને એ ગેરંટી કોન્ટ્રાક્ટરોને કોઈ પોતાના સ્વખર્ચે બનાવી પાછા રિપેર કરી આપે એવી એક માંગણી મેં કરી છે. અથવા જો એ લોકો સંતોષકારક જવાબ ના આપે તો એમને આવા રસ્તા બાબતમાં બ્લેકલિસ્ટ થાય અને જે એક વર્ષની અંદર જે રસ્તા તૂટ્યા છે એનું પણ અલગ લિસ્ટ બનાવવા કીધું છે કે જેથી કરીને એક વર્ષમાં રસ્તા તૂટ્યા હોય તેવા કોઈપણ કોન્ટ્રાક્ટરને આપણે બ્લેકલિસ્ટ કરી શકીએ, કારણ કે જે થકી આવનારા દિવસોમાં જ્યારે ટેન્ડરિંગ ભરતા હોય ત્યારે એ લોકો આ વસ્તુનું ધ્યાન રાખે અને મટીરિયલ કઈ રીતે વાપરવું એનું એ લોકોને સમજ હોય, એ રીતની એક માંગણી મેં પ્રમુખશ્રીને આજે બોર્ડમાં કરી છે. સાથે સાથે જે સર્વિસ લાઈનો છે, સર્વિસ લાઈનોના કારણે જે રસ્તા તૂટ્યા છે તે સર્વિસ લાઈનો પણ એને જે કહેવાય કે પોતાની વ્યવસ્થિત જગ્યા પર સર્વિસ લાઈન થાય અને રસ્તાઓ વારંવાર ખોદવા ના પડે કે જેથી કરીને કોન્ટ્રાક્ટરો પોતાની જવાબદારીમાંથી છટકી ના જાય, એવું પણ એક આયોજનને વિનંતી આજે પ્રમુખશ્રીને કરી છે. પરંતુ મારી એક લાગણી એવી છે કે જે પણ રસ્તા વર્ષની અંદર તૂટી ગયા હોય એનો લિસ્ટ બને અને કોન્ટ્રાક્ટર પર કડક પગલાં લેવાય અને બ્લેકલિસ્ટ સુધીની શરત એ લોકો પર અમલ થાય એવી આજે મેં મારા પોતાના એક નગરસેવક તરીકે અમારા પ્રમુખશ્રીને આજે વિનંતી કરી છે. સર્વિસ લાઇન જે અમારે ચાર રસ્તા હોય, નવસારી શહેરના જે સર્કલ ચાર રસ્તા છે, એ ચાર રસ્તા ઉપર 3 વર્ષ પહેલાં, લગભગ 4 વર્ષ પહેલાં એક બ્લોક નાખવાનું આયોજન કરેલું, કારણ કે એની નીચે ડ્રેનેજની લાઇન, વરસાદી ગટર અને પાણીની પીવાની લાઇન ત્યાં હોય છે, એટલે વારંવાર એ સર્વિસ લાઇનની સર્વિસ કરવાની હોવાથી એ લોકો રસ્તા ખોદતા હોય છે. ત્યારે એક અમને સજેશન મળેલું અને અમારા એન્જિનિયર થકી એક અમને એક અભિપ્રાય આવેલો કે આપણે ત્યાં બ્લોક પેવિંગ, જેમ મોટી સિટી મુંબઈ અને એ બધી સિટીમાં લોકો ચાર રસ્તા પર બ્લોક નાખતા હોય છે, તેવા બ્લોક નાખીએ અને જેથી કરીને સર્વિસ જ્યારે કરવી હોય ત્યારે બ્લોક જ ખોલવાનો હોય ને પછી એ પાછા ફિટ થઈ જતા હોય, એવું આયોજન કરેલું હતું. પરંતુ 4 વર્ષમાં આપણે જોયા કે ત્યાં જે ટર્નિંગ, જ્યાં ટર્નિંગ આવે છે, બસો કે ટ્રકો જતી હોય, એ ટર્નિંગના કારણે ઉપરની જે બ્લોકની જે તરી હોય એ તરી છોલાઈ જતી હોય છે અને એના કારણે પાણી અંદર પ્રવેશે અને બ્લોક નીકળી જાય છે. પરંતુ અત્યારે અમે પ્રમુખશ્રી સાથે અમને કમિટીમાં એક સજેશન લીધું છે કે ચીફ ઓફિસરશ્રીનું પણ સૂચન છે કે આવા ચાર રસ્તા જ્યાં આપણે સર્વિસ લાઈનો છે ત્યાં આરસીસી કામ કરીને સર્વિસ લાઈનો સાઇડ પર લાવી દઈએ વચ્ચે જે હોય તે, જેથી કરીને કોઈ ખોદવું ન પડે અને આરસીસી લાઈન વધારે વર્ષો સુધી ટકી રહે, આરસીસી રસ્તો વધારે વર્ષો સુધી ટકી રહે, એવું આયોજન અત્યારે લોકો કરી રહ્યા છે.
નવસારીમાં પૂરની ગંદકી સાફ કરવા બાબતે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. એક યુવાનને ગળાના ભાગે રેમ્બો ચાકુથી હુમલો થયો હતો. હુમલાખોર આસિફ પઠાણની ધરપકડ થઈ હતી. નવસારીના સત્તાપીર મરિયમપુરા વિસ્તારમાં પૂરના પાણીથી થયેલી ગંદકી સફાઈ કરવાના મુદ્દે થયેલા ઝઘડાની અદાવતમાં એક યુવાનને ગળાના ભાગે રેમ્બો ચાકુથી હુમલો કરનારા માથાભારે આસિફ પઠાણની ટાઉન પોલીસે ધરપકડ કરી હતી. આ ઝઘડામાં હુમલાખોર આસિફને હરીફ ટોળકીએ માર મારી તેની કાર અને બાઇકને નુકસાન પહોંચાડ્યું હતું. મરિયમપુરામાં ગંદકીની સફાઈ કરવા બાબતે લતીફ શાહ સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં લતીફનો મિત્ર મોઇન પઠાણ વચ્ચે પડ્યો હતો. ત્યારે મોઇન પઠાણને તેના મિત્ર સાથે ઝઘડો કરનાર બરકત ઘર નજીક આસિફ પઠાણ સાથે બેઠા હોવાનું જાણવા મળતા મોઇન પઠાણ તેના સાગરીતો સાથે આવીને આસિફને કહ્યું કે તે બરકતને કેમ ભગાડી દીધો તેમ કહી ઝઘડો કર્યો. મોઇને રેમ્બો ચાકુ કાઢી આસિફ ઉપર હુમલો કરતા આસિફે હાથ આડો કરતા ચાકુ નીચે પડી ગયો, જે ચાકુ આસિફ પઠાણે ઉચકીને મોઇન પઠાણના ગળાના ભાગે ઈજા પહોંચાડી હતી. જૂની અદાવતમાં થયેલા ઝઘડામાં મોઇન પઠાણ ઉર્ફે ડેની અને તેના સાગરીત ફૈઝલ ઉર્ફે બાબુ ચાઇનીઝ, ઇમરાન વાંકો, લતીફ શાહ, ફૈઝલ ઉર્ફે મુરગી પઠાણ, મુસ્તાક શાહ, આસિયો અને અન્ય ત્રણ ઈસમોના ટોળાએ આસિફની કારને નુકસાન પહોંચાડ્યું હતું. આસિફ પઠાણ સામે આર્મ્સ એક્ટ સહિતના ગંભીર ગુનાઓ પણ નોંધાયા છે. નવસારીની બહેનો માટે ન્યૂ કોલેજ સ્ટોર પ્રથમ વખત રાખડીઓ પર ભારે ડિસ્કાઉન્ટ લઈને આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર શ્રેષ્ઠ ડિઝાઇનોમાં અવનવી રાખડીઓ ઊંચા ડિસ્કાઉન્ટ સાથે દરેક બહેનોને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર મનાવવા પ્રોત્સાહિત કરે છે. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન છે. દરેક બહેન રક્ષાબંધનના તહેવારની વર્ષભર આતુરતાથી રાહ જુએ છે. રક્ષાબંધનનો મહોત્સવ જ્યારે નજીક આવે ત્યારે બહેનને રાખડી ખરીદવાની પણ ઉત્સુકતા હોય છે, પરંતુ બજારમાં રાખડીઓના ભાવો સાંભળી બહેન ખરીદી કરવા ખચકાટ અનુભવે છે. પણ હવે નવસારીની દરેક બહેનોએ કોઈપણ ખચકાટ કર્યા વિના રાખડી ખરીદી માટે ન્યૂ કોલેજ સ્ટોર લઈને આવ્યું છે ભારે ડિસ્કાઉન્ટ. નોટબુકમાં ડિસ્કાઉન્ટ બાદ હવે રક્ષાબંધનની રાખડીઓમાં મોટું વળતર આપવામાં આવ્યું છે. અવનવી ડિઝાઇનની લેટેસ્ટ રાખડીઓની વિશાળ શ્રેણી અહીં તમને જોવા મળે છે. ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને રાખડીની ડિઝાઇનો તૈયાર થઈ છે. બજારમાં મળતી 200, 250, 300, 350ના ભાવની રાખડી અહીં તમને માત્ર 100 રૂપિયામાં જ મળે છે. જ્યારે ડાયમંડવાળી લેટેસ્ટ ડિઝાઇનવાળી 400, 500ના ભાવની રાખડી માત્ર 150માં અને 75, 100, 150ના ભાવની 50 રૂપિયામાં દરેક બહેનો માટે અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે. અને વિશેષ તો બિલકુલ ફ્રેશ સ્ટોકમાં રુદ્રાક્ષ રાખડી, એડી રાખડી, એન્ટિક કપલ રાખડી, ભારતીય સંસ્કૃતિ શ્રી ગણેશ, કૃષ્ણ, શ્રીરામના નામવાળી રાખડીઓ, કિડ્સ બાળકો માટે લાઇટવાળી રાખડી, ભાઈ ભાભીની રાખડી સહિતની લેટેસ્ટ ડિઝાઇન નવસારીના ન્યૂ કોલેજ સ્ટોરમાં ઉપલબ્ધ છે.
ન્યૂ કોલેજ માર્ટ દર વર્ષના જેમ, દર વખતેના જેમ બુક્સ હોય, પિચકારી હોય, ફૂલસ્કેપ હોય, A4 હોય, ભાવ એકદમ રાહત જે પહેલેથી અમે રાખતા આવ્યા છે, ડિસ્કાઉન્ટ રાખતા આવ્યા છે, આ વર્ષે રાખડીઓ પર બી આપણે એ જ ડિસ્કાઉન્ટ રાખ્યું છે. નવસારીની બહેનોને વેરાયટી ઓછામાં ઓછી 1200થી 1400 વેરાયટીની રાખડીઓ અને ફક્ત ત્રણ જ ભાવમાં, 50 રૂપિયા, 100 રૂપિયા અને 150 રૂપિયા. આ જ બધી રાખડીઓ બજારમાં ચાર ચાર ગણે, પાંચ પાંચ ગણે ભાવે વેચાય છે. તેની જગ્યાએ આપણી દુકાને 50 રૂપિયા, 100 રૂપિયા અને 150 રૂપિયા, ત્રણે જ ભાવમાં તમને ઓછામાં ઓછા 1400થી 1500 રાખડી જોવા મળશે. નવસારીની બહેનો માટે આ એક ભેટરૂપી ન્યૂ કોલેજ માર્ટ લઈને આવ્યું છે. રાખડીઓની વેરાયટી સાથે ભાવ જુઓ તમે, ભાવ અમારો પહેલેથી ગેરંટી રહી છે. અમારા ભાવમાં વ્યાજબી ભાવની અમારી પ્રથા ચાલતી આવી છે અને ચાલતી રહેશે. દરેક તહેવારોમાં દરેક વસ્તુઓ હવે અમે રાખવાના છીએ અને અમારો ભાવ નવસારીમાં ગુંજ બોલાવતો આવ્યું છે અને ગુંજશે જ અમારો ભાવ. અને વેરાયટી તમે અકલ્પનીય વેરાયટી રાખડીઓમાં તમને અમારા અહીંયા જોવા મળશે.
નવસારી શહેર ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી ભેટ તરીકે મોકલાવી છે. રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈને મહિલા મોરચાની બહેનો વડાપ્રધાનને રક્ષાસૂત્ર બાંધશે. રક્ષાબંધનનો તહેવાર નજીક છે ત્યારે ભાઈ બહેનના આ પવિત્ર તહેવારની ઉજવણી બહેનો હર્ષોલ્લાસપૂર્વક કરે છે. નવસારી શહેર ભાજપ મહિલા મોરચાની બહેનોએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી મોકલાવી છે. શહેર ભાજપની મહિલાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રાખડી બાંધી રક્ષાબંધનનો પર્વ હર્ષભેર મનાવશે. જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે શહેર ભાજપની મહિલાઓ એકત્રિત થઈ અને વડાપ્રધાનના દિલ્હી ખાતેના કાર્યાલય ખાતે રાખડીઓ મોકલાવી હતી. પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ હેમલતા પટેલ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, મહિલા મોરચાના પ્રમુખ તન્વી પંચાલ સહિતની મહિલા અગ્રણીઓ ઉપસ્થિત રહી હતી.
મહિલા મોરચાની બહેનો દ્વારા અને અમારી ચૂંટાયેલી પાકો બહેનો દ્વારા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને રાખડી મોકલી રહ્યા છે. તે પહેલાં તો રક્ષાબંધનની પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના આપું છું એમને. અને આપણા વડાપ્રધાન શ્રી દીર્ઘાયુ બક્ષે અને ભગવાન એમને ખૂબ શક્તિ આપે એ જ અભ્યર્થના.
આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર, આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને નવસારી વિજલપુર મહિલા મોરચા દ્વારા આજે રાખડી મોકલવાનો એક કાર્યક્રમ કર્યો છે. અહીંયા બધી જ બહેનો આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આપણા સૌના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને ખૂબ લાગણીથી અને ખૂબ ખૂબ શુભેચ્છાઓથી કે ભાઈ એમનું ભગવાન ઈશ્વર એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે, નિરોગી આયુષ્ય આપે અને જે રીતે આજે ભારતને વિશ્વમાં જે જે શિખર પર લઈ જઈ રહ્યા છે એમાં એમને શક્તિ આપે કે જેથી અમે ભારતીય તરીકેનું જે ગૌરવ છે એ ગૌરવને અમે આ રક્ષાબંધનના પવિત્ર તહેવારે મોદી સાહેબને રાખડી મોકલી અને એમને શુભેચ્છાઓ આપીએ છીએ કે ઈશ્વર એમને ખૂબ લાંબુ અને નિરોગી આયુષ્ય આપે અને ભારત માતાની સેવા કરે.
All Gujarat open karate championship Anand ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં નવસારીના માલવ મોદીએ ગોલ્ડ મેડલ હાંસલ કરી નવસારીનું ગૌરવ વધાર્યું છે. કરાટે ડો ફેડરેશન ગુજરાત અને કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન દ્વારા આણંદ ખાતે All Gujarat open karate championship યોજાઈ હતી. આ સ્પર્ધામાં અંડર 14 30 કિલો વજનમાં નવસારીના માલવ ધર્મેશભાઈ મોદીએ પણ ભાગ લીધો હતો. કરાટેની આ ચેમ્પિયનશિપમાં નવસારીના માલવ મોદીએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ મેળવ્યો છે. સ્પર્ધામાં વિજેતા બદલ મેરિટ પ્રમાણપત્ર અને ગોલ્ડ મેડલ આયોજકો તરફથી એનાયત કરવામાં આવ્યો હતો. 9 વર્ષીય નવસારીના માલવ મોદીએ કરાટેમાં ગોલ્ડ મેળવી નવસારીનું ગૌરવ વધાર્યું છે. તેમના કોચ અને પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી વિજલપોર નગરપાલિકાની સભા બનેલી અભિનંદન સભા. રસ્તાના ખાડા મુદ્દે કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની પૂર્વ પ્રમુખની માંગ. મરિયમપુરામાં બે જૂથો વચ્ચે થયેલી અથડામણ, હુમલાખોરોની થયેલી ધરપકડ. રક્ષાબંધન પ્રસંગે રાખડીમાં ભારે ડિસ્કાઉન્ટ, 1200 અવનવી રાખડીઓ N-Martમાં ઉપલબ્ધ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.